ફરી વાર બહુ દિવસ પછી સમસ્યા લઈને આયા છે બેનો સમસ્યા આમ તો જો કે બધી ફોન થી સોલ્વ થતી હોય છે પણ આ વખતે મારી પાસે આવી છે ફોન બંધ કર્યા વગર અને કહી રહ્યા છે કે હું શોષણ થઈ રહું છું મારા ખેડા જિલ્લામાં શોષણ તો હોય નહીં કારણ કે શોષણ બધા બંધ કરાયા છે પણ આ કદાચ ટેક રહી ગયું છે એવું દેખાઈ રહ્યું છે બાકી જેટલી પણ ચોર કંપનીઓ હતી ચોર કંપનીઓના માલિકો હતા ચોર કોન્ટ્રાક્ટરો હતા ચોર અધિકારીઓ હતા બધાને ફિટ કરી દીધા છે ખેડા જિલ્લામાં પણ હજી પણ ક્યાંક ખૂણે ખાચરે હજુ અંદર ખાને કઈક ચીટીંગો અને કંઈક ચોરીના ધંધા કરવાના કોન્ટ્રાક્ટરો ચોર કંપનીઓ હજી પણ ખેડા જિલ્લામાં મોજુદ છે એવું દેખાઈ રહ્યું છે બેન તમે એનજી પ્લાસ્ટ એનજી પ્લાસ્ટ માંથી આવી રહ્યા છે શું કહી દે છે પેલા અમને સાંભળીએ કેટલો પગાર આપે છે તમને ત્રણસો નેવ રૂપિયા ખેડા જિલ્લાની અંદર આ બધા વર્કરોને અને એમાં બી દસ કલાકના આપી રહ્યા છે સરકારી નિયમ મુજબ જોવાન ટુ ની અંદર ઓછામાં ઓછું મિનિમમ વેજીસ જે એને કશું જ ખબર ના પડતી હોય એને આઠ કલાકના ના છોતેર રૂપિયા આપવા પડે પણ અહીંયા આગળ કિસ્સો જુદો છે માત્ર ત્રણસો નેવ રૂપિયા અને એ પણ દસ કલાક ની અંદર આપવામાં આવતી નથી આઈ કાર્ડ છે નહીં છે નહીં તો આ આ જે બધું દેખાઈ રહ્યું છે એ શરમજનક છે જિલ્લાના શ્રમ અધિકારીને શરમજનક છે જિલ્લાના કલેકટરને શરમજનક છે એ તમામ લાગતા વાગતા અધિકારીઓ માટે કે તમારા જિલ્લાની અંદર તમે શાળાઓ નોકરી કરતા હોય સરકારી પગાર ખાતા હોય પણ એવું લાગે છે કે પગાર તો ખાતા તો એની સાથે કંપનીના હપ્તા બી ખાતા હોય એવું લાગે છે કારણ કે તમારી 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 છત્રછાયામાં આ લોકોનું શોષણ થઈ રહ્યું છે ખેડા જિલ્લામાં આ લોકો એવું કહી રહ્યા છે એનજી પ્લાસ્ટમાં તો નોકરી કરે છે આ બધા જ લોકો દસ કલાકના ના ત્રણસો રૂપિયા પગાર આપે છે તમારા જે નોકરીની જે જવાબદારીના ના ઉડાઈ રહ્યા છે આ અમારા બધા માટે નહીં પણ તમારા માટે શરમજનક છે જિલ્લા કલેક્ટર સાહેબ જો તમને શરમ આવતી હોય તો તમારી એસી ચેમ્બરમાંથી બહાર નીકળીને આ કંપનીની મુલાકાત લેજો આ લોકો ના જે કોઈ પણ પ્રકારની સુવિધાઓથી સુધી વંચિત છે ને લગભગ ગઈકાલના બહાર છે પોતાના હક માટે રોડ ઉપર આવ્યા છે ચલો સીધી વાતચીત કરીએ એમની સાથે આપણે શું નામ બેન તમારું ભૂમિ બેન શું થયું બેન અહીંયા પગાર કેટલો પગાર બે કેટલો પગાર કેટલો ત્રણસો નેવ રૂપિયા દસ કલાકના ત્રણસો નેવ રૂપિયા આપીને ભારતના બંધારણના અને નરેન્દ્ર મોદી સાહેબના ના નિયમની ધજીયા ઉડાવી રહી છે આ કંપની જો ભાજપના સાથે જ એ તમામ એ અધિકારીઓ તમામે નેતાઓ માટે શરમજનક છે આપણી સરકાર હોય આપણી સરકારના મહાન નેતા નરેન્દ્ર મોદી સાહેબ નિયમ બનાવતા હોય અને નરેન્દ્ર મોદી સાહેબ ના આ આજે આજે આતંકવાદીઓ કહેવાય કારણ કે આપણા દેશના જે બંધારણને માનતા ના હોય એ આતંકવાદીઓ નિયમ તોડીને આ બધાનું શોષણ કરતા હોય તો આ લોકોને સાલાઓને ઘરમાંથી કાઢીને મારવા જોઈએ મારું તો એવું કેવું છે આ આ પાકિસ્તાનીઓ આ અફઘાનિસ્તાનીઓ આ દેશના આ ભારતને લોકશાહીને લોકશાહી તોડવા વાળા આ સાલા ચોર કંપનીના માલિકો ચોર કોન્ટ્રાક્ટરોને ને મારું જો ચાલે તો સારાઓના જિલ્લાના જિલ્લાની વડે કચેરીએ સારાઓના ફાંસી હાલ દેવી જોઈએ આ લોકોને કારણ કે આ લોકો આ લોકો આ લોકો જીવવાને લાયક નથી કારણ કે આપણા દેશના બંધારણને જે ના માનતા હોય આપણા દેશના કાયદાને ના માનતા હોય એવા લોકોને આ દેશની અંદર જીવવાનો કોઈ અધિકાર નથી મારા નજરની અંદર આ સૌથી મોટા દેશ દ્રોહીઓ છે આ લોકોને સારા દેશમાંથી હાકી કાઢવા જોઈએ અને ચોવીસ કલાકનો આપણે સમય આપીએ છીએ એનજી પ્લાસ્ટના તમામ મેનેજમેન્ટને કે ભારતના બંધારણ મુજબ ગુજરાત સરકારના નિયમ મુજબનું જે વેતન મળવા પાત્ર છે આ લોકોને જો નહીં મળે તો સાલા તમે લોકો આતંકવાદીઓ છો આ દેશમાં રહેવા લાયક નથી એ સાબિત થવાનું છે અને સૌથી મોટો જિલ્લાના છે જિલ્લા લેબર કમિશનર સાહેબ ધ્યાન આપજો અને જેટલા બી નેતાઓ છે સલાહો તમે બી ધ્યાન આપજો તમે તો વોટો લઈને ઘરની અંદર બેસી ગયા છો અને તમારી જે પ્રજા વોટ આપવા વાળી તમને હોધી રહી છે પણ તમને તો નથી હોધી રહી પણ મારા બારણે આવી રહી છે આ લોકો એ મને કોઈ વોટ આપ્યો મને આપેલો હોય વોટ કોને આપે તો વોટ તમે બેન

ધ્યાન આપજો અને ખેડા જિલ્લાના અધિકારી ચોવીસ કલાક ની અંદર આ લોકોને જો ન્યાય ના મળ્યો તો ચોવીસ કલાક પછી મહીપતસિંહ તમારા કંપનીના ગેટે આવી રહ્યા છે એ આતંકવાદી સિસ્ટમની અને પાકિસ્તાનના બંધારણને ફોલો કરાવનારી કંપનીને એનો નિયમ ભારતનું બંધારણ સમજાવવા માટે મહીપતસિંહ તમારા બહાર આવશે તો બરાબર છે જુદાનગર ચોવીસ કલાક હાલ કે ચોવીસ કલાકમાં ન્યાય ના મળ્યો તો ભૂખામ મળશે ખેડા જિલ્લાનું તંત્ર યાદ રાખજો ફરી મારે એક્ટિવ ના થવું પડે કારણ કે અત્યારે ઘણો કોમ જ તમારા વર્કરો બધા ચારસો છોતેર કરવાના છે વાત કરવા ભારતનું અંદર રહેવાનું હોય તો ભારત નો કાયદો ફોલો કરવો પડે મારા ભાઈ વાત કરવા ના આવે હા આપડા બાપા નું બંધારણ ના ચાલે બાપા સાહેબ નું બંધારણ કરવું છે સરકાર નું આ મૈપાસ નો કાયદો નહીં ચારસો છોતેર નો સમજ્યા નરેન્દ્ર મોદી સાહેબ એ છે ચારસો છોતેર આઠ કલાક આપવાનું આવે કંપની ચલાવી બોલો થશે કાલે આવું પડશે નહીં મારે ત્યો કલેક્ટર ને લઈને આવવું પડશે કલેક્ટર ને તો અહીં આપણે ચેમ્બર માંથી લઈને જઈશું સાહેબ હડો આપણે ઓફિસ માં બેઠી રેવા પગાર નહીં લેતા લેબર અધિકારી ને ખ્યાતિ લઈને આવું છું એ ના આવે એ ભલે તમારે લઈને કદા જતો હોય પણ હું તો અહીંયા બાર કાઢ લઈને આવીશ હા આગળ વાત કરો તો કઈ તો મણપત શીખ કીધું છે હા